નમસ્તે મિત્રો, જો તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે કે તમે કોઈ પણ ટ્રેનનું લાઈવ લોકેશન ચેક કરી શકો છો. એટલે કે એ ટ્રેન હાલમાં કયા સ્ટેશન પર પહોંચી છે અને જે તે સ્ટેશન ઉપર એ ટ્રેન ક્યારે પહોંચશે એ પણ તમે સમય સાથે જોઈ શકો છો તમારા મોબાઈલમાંથી. એકદમ ઇઝી છે. તો કેવી રીતે ચેક થાય ચાલો જોઈએ. મિત્રો, ટ્રેનનું લાઈવ લોકેશન કેવી રીતે ચેક કરવું એ બે એપ્લિકેશનથી આ વિડીયોમાં તમારી સમક્ષ બતાવવા જઈ રહ્યો છું. જેમાં એક છે રેલવેની ઓફિશિયલ એપ્લિકેશન એટલે કે IRCTC, જેમાં તમારે એકાઉન્ટ બનાવવું પડશે. તમારું એકાઉન્ટ હશે તો જ તમે લોગિન થઈ અને આ ચેક કરી શકશો. જ્યારે બીજી એપ્લિકેશન છે કે જેમાં કોઈ એકાઉન્ટની જરૂર નથી, તમે સીધું જ આ લાઈવ લોકેશન ચેક કરી શકો છો. એકદમ ઇઝી છે. એ પહેલાં બીજી એક અગત્યની વાત કે રેલવેની ટિકિટ આપણા મોબાઈલમાંથી ઓનલાઈન ઘર બેઠા કેવી રીતે બુક કરાય, જો એ તમે શીખવા માંગતા હોય તો એના પર મારો એક વિડીયો છે, જેની લિંક અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે, જે તમે જોઈ શકો છો અને ઘર બેઠા બુક કરી શકો છો. હવે લોકેશનની વાત કરીએ તો આ માટે સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને અહીંયા ટાઈપ કરો વેર is my train. આટલું લખી સર્ચ કરશો એટલે બીજા નંબરની આ એપ્લિકેશન જોવા મળશે. લોગો ખાસ ચેક કરી લેવો. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય એટલે ઓપન કરો. લોકેશનની પરમિશન આપી શકો છો. ત્યાર પછી તમે ભાષા જે રાખવી હોય એ સિલેક્ટ કરી શકો છો. હવે સૌથી પહેલાં આવી સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો બે પ્રકારે ઓપ્શન છે. એક તો ટ્રેનના નંબર તમને ખબર હોય તો તમે અહીંયા ટ્રેન નંબર લખી અને સીધું સર્ચ કરી શકો છો. જો ટ્રેન નંબર ખબર ન હોય તો અહીંયા ફ્રોમથી ટુ સ્ટેશનની વિગત લખી અને ચેક કરી શકો છો. જેમ કે હું અહીંયા રાજકોટથી મુંબઈ જતી ટ્રેન લખું છું તો ફ્રોમમાં રાજકોટ, ટુમાં મુંબઈ, આટલું લખી ફાઇન્ડ ટ્રેન્સ. તો હવે રાજકોટથી મુંબઈ જતી આટલી ટ્રેનની વિગત તમે જોઈ શકો છો કે આટલી ટ્રેન છે. આમાંથી તમે કઈ ટ્રેનનું લોકેશન ચેક કરવા માંગો છો? જેમ કે આ પહેલી ટ્રેન છે તો એના નામ ઉપર આપણે ટચ કરીએ તો ઉપર જોશો તો જ્યાંથી ટ્રેન ઉપડી છે એ સમય બતાવશે, ત્યાર પછી કયા સ્ટેશન ઉપર કેટલા વાગે પહોંચી છે એ બતાવશે. હાલમાં આ ટ્રેન ક્યાં પહોંચી છે એ અહીંયા તમે ટ્રેનના આઇકોન ઉપરથી જોઈ શકો છો. ટ્રેનનું આઇકોન દેખાશે. આ ટ્રેન વસઈ રોડ ઉપર હાલમાં અત્યારે પહોંચી છે. નેક્સ્ટ એના પછીનું સ્ટેશન કેટલા વાગે આવશે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને લાસ્ટ સ્ટેશન છે એ પણ ત્યાં કેટલા વાગે પહોંચશે એ પણ સ્ક્રીન ઉપર આપણે જોઈ શકીએ છીએ. બીજી ટ્રેન અહીંયા સૌરાષ્ટ્ર મેલ છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે એ પડધરી છે. અહીંયા 6:18 અત્યારે હાલનો સમય છે, તો અત્યારે એ ટ્રેન અહીંયા પહોંચી છે. નેક્સ્ટ સ્ટેશન પણ અહીંયા સમય સાથે ચેક કરી શકો છો. આવી રીતે અહીંયા સર્ચ કરતાની સાથે આગળ જે અંક દેખાય છે, જેમ કે 19218, તો એ ટ્રેન નંબર છે. જો તમને ટ્રેન નંબર ખબર ન હોય તો અહીંયા સર્ચ કરી અને તમે ટ્રેનના નંબર ચેક કરી શકો છો. બેક આપીએ. ત્યાર પછી જો સીધા જ તમે ટ્રેન નંબરથી પણ સર્ચ કરી શકો છો. અહીંયા ટ્રેન નંબરનો ઓપ્શન છે, ટ્રેન નંબર લખતાની સાથે જ આ ટ્રેનની વિગત અહીંયા આવી જશે. હાલમાં આ ટ્રેન અહીંયા પડધરી 6:18 છેલ્લું અપડેટ અહીંયા બતાવે છે. હવે આઈઆરસીટીસીની જે એપ્લિકેશન છે એમાં કેવી રીતે ચેક થાય તો જોઈએ તો આઈઆરસીટીસી એપ્લિકેશન ઓપન કર્યા પછી ટ્રેનનું આઇકોન છે એના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી એમાં જે ઓપ્શન મળે છે એમાંથી ટ્રેક your train. હવે અહીંયા ટ્રેન નંબર અહીંયા આપણે લખવાના છે, તો અહીંયા આપણે નંબર લખીએ 22946 મેં જેવો અહીંયા લખ્યું છે. નંબર લખતાની સાથે જ અહીંયા સીધું નામ આવી ગયું છે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ અને સ્ટાર્ટ ડેટ અને સમય એ અહીંયા છે અને હાલમાં અત્યારે અરાઇવડ અહીંયા પહોંચી છે. આ એપ્લિકેશનમાં પણ કરંટ એ જ સમય બતાવે છે, પડધરી 6:19 છેલ્લે અપડેટ અહીંયા થઈ હતી. એની નીચે અહીંયા સ્ટેશન બતાવશે અને હાલમાં જે સ્ટેશન છે કરંટ એ અહીંયા બતાવશે. અહીંયા તમે જોઈ શકો છો વચ્ચે અપડેટ ઓન 6:19 છેલ્લું અપડેટ અહીંયા થયું હતું. પછીના સ્ટેશન પણ બતાવશે. આમાં બીજું કે આમાં કોચ પોઝિશન અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે કોચ પોઝિશન, એના ઉપર ટચ કરી અને તમે ચેક કરી શકો છો કે કયો કોચ ક્યાં લાગેલો છે, કે એન્જિન પછી કયા નંબરના કોચ છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો 1A, 2A, 3A, તો 1 tier, 2 tier, 3 tier, general coach કઈ પોઝિશનમાં છે એ પણ તમે અહીંયાથી ચેક કરી શકો છો. તો મિત્રો આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. ટેકનોલોજીની ટિપ્સને લગતા આવા અવનવા વિડીયો મારી ચેનલ ઉપર મુકાતા રહેશે, તો જોતા રહેજો.